યુટ્યુબ ફેમિલી, તો આપણે એક નવા વીડિયો સાથે ફરી આવી ગયા છે ને સવારના 8:15 થઈ ગઈ છે અને આપણે જાગી ગયા છીએ તો ક્યારના હવે વીડિયો બનાવી છીએ. અમે જાગીને મેં એને અક્ષયભાઈ અને મથુરભાઈ તાપણું કર્યું અને મથુરભાઈ ગયા ઘરે નાવા. તો અક્ષયભાઈ તાપણું કરે છે અને અજયભાઈને જગાડવાના છે, કેમ કે એમના લગ્ન લેવાઈ ગયા છે.
14 તારીખ.
14 તારીખે અજયભાઈ ઘોડિયા ચડવાના છે.
14/12.
ક્યારે છે અક્ષયભાઈ?
14/12.
આ જોઈને બોલો ને.
14/12/24.
અચ્છા, તો બધા આવી જજો. આ વરરાજા હુતા છે અત્યારે, તમે જો
લોકેશન બતાવો વરરાજા કેવા.
વિડીયોની પથારી ફેરવી નાખી છે, આપણે બંધ કરવું પડશે.
વરરાજા કેવા લોકેશનમાં હુતા હે બતાવો.
તમે જો વરરાજાના દિવસો, તમે જો, તમે જો વરરાજો આવામાં સૂતો છે, જો ખાટલામાં. અત્યારે આયા સૂતા છે વરરાજા અને પછી ઘરે સૂશે આપણને મૂકીને. તો મિત્રો, મસ્ત એવું કામ થઈ ગયું છે. તમે જુઓ, કાલે બીમ ભરાઈ ગયા છે, આજે ઉપર પાટો લાગી જશે. તો ચાલો મિત્રો, બના રહેજો આપણા વીડિયો સાથે. તો આપણે હવે અજયભાઈ જાગે ત્યારે અજયભાઈને ઘડીક લગ્નની ખુશીનું કેવો માહોલ છે તે આપણે એમને પૂછીએ. ત્યાં લગી બના રહેજો આપણા વીડિયો સાથે. અજયભાઈ જાગે ત્યારે ફરી મળીએ. ફેમિલી, તો આપણે અજયભાઈ જાગી ગયા છે અને ગાડી લઈને આવ્યા છે, આપણે બતાવીએ. જો તમે, અજયભાઈ જાગી ગયા?
હો, જાગી ગયા.
આ મોરા આવો ને, અવાજ ઓછો આવે, જોરથી બોલો. જાગી ગયા?
હા, જાગી ગયા, દેખાતું નહીં લાગ્યું તો.
દેખાડું. હવે ક્યાં જવાનું તમારે?
ઘરે જાવ.
શું લેવા?
બસ લગ્નની તૈયારી કરવા આવે.
એ વરરાજાના લગ્ન, કોના લગ્ન છે?
હવ, મારા લગ્ન, કોના લગ્ન?
હા લ્યો, મને બોલાવશો?
હા, હાલો, અત્યારે અગાઉ થી જ તે.
સાચું? અત્યારથી તો આ હું જ કરો 1.5 મહિનાથી લગ્નની વાત કરું.
તો શું યાર,
અક્ષયને બોલાવવાનો એ તો હે અક્ષયભાઈ, તમને નથી બોલાવવાનું એવું કે નહીં?
એને નથી બોલાવવાનું, વેડવાને નહીં, વેડવા વાઘરીને નહીં.
એવું તો કંકોત્રી છપાવવા જવાનું છે ને અત્યારે તો?
હા, લાવવાનો છે.
આજે આખો દી નહીં દેખાવ,
બે હવે 15 દી નહીં દેખો.
15 દી પછી દેખાય છો.
નહીં, હવે થોડો દેખાતો હોય ગયો યાર.
લ્યો વરરાજો તો ભાઈ, તો મિત્રો વરરાજા ભાઈ એવું કે છે કે હવે આપણે અહીંયા દેખાઈશું નહીં સાઈડ ઉપર, આપણે એકલા અહીંયા રહેવાનું છે. તો છેલ્લો પેલો અજયભાઈનો વીડિયો લઈ લીધો છે આપણે. તો બન્યા રહેજો આપણા વીડિયો સાથે. હવે આપણે આગળ શું કરીએ કંઈ ખબર નથી, તો જે કરીએ તે વિડીયોમાં આપણે લાવશું. તો બન્યા રહેજો આપણા વીડિયો સાથે. તો આપણે સાઈડ ઉપર આડો પાટો મારવાનો છે, એને શું કહેવાય દાદા?
કયો?
આપણે ઉપર પાટો સ્લેબ કહેવાય ને, શું કહેવાય?
ના, સલીમ નહીં કહેવાય, આડો બીમ કહેવાય.
તો આડો બીમ.
હા,
તો આપણે આ દાદા આડો બીમ બનાવવાનો છે. તો દાદા સરિયાના પિંજરા બનાવે છે. સામે તમે જુઓ, પિંજરા બનાવે છે દાદા, સરિયા સીધા કરે છે અને પિંજરા બનાવે છે.
વીડિયો બનાવેલો આપણો.
હા, વીડિયો જ બનાવું છું. તમે જુઓ મિત્રો, મહેનત તમે જુઓ, કારીગરી આવું આપણને ફાવે નહીં. આડો બીમ માટે પિંજરા બનાવે છે. અને દાદા, તમે શું કરો છો? એવું છે?
હા.
કાલે મજા આવી ગઈ ને રાતે?
હા, કાલે મજા આવી.
હા, આપણે દરરોજ મજા જ કરવાની છે ને?
મજા જ કરવાની છે આપણે.
તો આ વાંધો નહીં. અરવિંદભાઈ નથી દેખાતા?
અરવિંદભાઈ સામે રહ્યા.
અરવિંદભાઈ અહીંયા છે.
હા.
આજ ઓલો બીમ ભરાઈ જશે આડો આખો?
આખો થોડો કલાક રહી જાય, રહી જાય, ભરાઈ જશે.
બરોબર. તો ચાલો મિત્રો, બન્યા રહેજો આપણા વીડિયો સાથે. તો આપણે હવે બીમ ભરાઈ જાય પછી સાંજે જોઈએ કે મથુરભાઈ આવે ત્યારે મળીએ. આજે આપણે ધંધુકા જવાનું છે ઘરે નાવા. તો મળીએ ધંધુકા જઈને અને મથુરભાઈ આવે ત્યારે.
હા.
તો બન્યા રહેજો આપણા વીડિયો સાથે. ફેમિલી, તો આપણે ધંધુકા ગયા હતા અને નહીં ભાઈને ફ્રેશ થઈને સાઈડ ઉપર આવી ગયા છે અને મથુરભાઈ પણ આવી ગયા છે. મથુરભાઈ જુઓ છે કામનું કેમ હાલે છે તે હું તમને બતાવું. તો મથુરભાઈ સામે ઊભા છે, ઉપર જોવા ચડ્યા હતા અને ઉતરી ગયા છે, વાત કરે છે હવે. તો હું તમને બતાવું મિત્રો કે સાઈડ ઉપર કેટલું કામ થયું છે આજે. ઘણું બધું કામ થઈ ગયું છે. આજે ઉપર બીમ બનાવ્યો છે, તમે જુઓ. તો આ બીમ ઉપરનો આજે ભર્યો છે. કામ સામે લગી પહોંચી ગયું છે. અહીંથી ચાલુ કર્યું હતું. ત્રણ આવા આડા ઊભા બીમ, ત્રણ આમ બોલપા કર્યા આજે, ત્રણ ચાર. બીજું આજે આનપા કામ કર્યું. ઘણું બધું કામ થઈ ગયું છે મિત્રો. સુરત દાદા મસ્ત ઉગી ગયા છે અને સામે એની રીંગો બનાવે છે જાળી ઉપર પિંજરું મૂકવા. પિંજરું બને છે. આગળ આગળ એનું કામ ચાલુ છે. પાટિયા ફીટ થાય અને પાછળ પાછળ ભરાઈ કામ પણ ચાલુ છે. તો મથુરભાઈ સાઈડ ઉપર આટો મારે છે. જવી આપણે મથુરભાઈ ભાઈ શું કરે છે. અવાજ બહુ આવશે તો આપણે દૂર જ ઊભા રહીએ. મથુરભાઈ જોવા ગયા છે માલ કેમનો બને છે અંદર. ઉપર ભરાઈ કામ ચાલુ છે. તો મથુરભાઈ આગળ જોવા જાય છે કેમનું કામ ચાલુ છે. મથુરભાઈ, બરોબર કામ થાય છે ને?
સરિયો દેખાય છે ભાઈ, બરોબર છે ને મથુરભાઈ? હે?
રેતી મોટી મંગાવવાની કીધી તે નાની મંગાવી.
કઈ રેતી? આ કાળી?
કાળી રેતી.
આપણે ક્યાં હજુ કાળી ગાડી ના આવી હજુ. તો મિત્રો, કાળી ગાડીની રેતી મંગાવવાની હતી, એક ગાડી કાળી. તો બનાવી આપણા યુટ્યુબ ફેમિલી વિડીયો સાથે. તો આપણે કાલે એક નવો વિડીયો લઈને આવશું ને આજનો વિડીયો અહીંયા જ પૂરો કરીએ છીએ. કાલે એક નવા વિડીયો સાથે ફરી મળીશું. તો બને રહેજો આપણા યુટ્યુબ ચેનલ સાથે અને બને એટલું શેર સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આપણે નવા નવા વિડીયો લઈને આવશું. અત્યારે આપણે એક સાઈડ ચાલુ છે, બીજી સાઈડે જઈશું અને કંઈક નવું નવું લાવશું. ત્યારે કે આપણા વિડીયો સાથે બન્યા રહેજો.